અલ્યા, મેં તને કીધું કે મને ભૂખ લાગી છે, તો તે કીધું કઈ નહીં પડ્યું ને અંદર શાક પડ્યું છે, એનું શું?
અરે, એ શાક તો 3-4 દિવસ પહેલાનું છે, ખવાય એવું નહીં. અને ખાવાનું હશે તો ખાતા નહીં.
આ 3-4 દિવસથી શાક પડી રહ્યું છે, કોકને આપી ના દેવાય? કોક ખાઈ લે, અને ના ખાવું તો ફેંકી દઈએ, અંદર મૂકી રાખ્યું તે.
તમે તમારું પાણી પીતા હોય તો પી લો ને, બીજી બધી પંચાયત કર્યા વગર. નાની પાડી તમને ફ્રીજ નહીં જોવાનું?
અરે હું તો જોવાનો. અને મારા માટે લસણની ચટણી બનાવી હતી એ ક્યાં ગઈ?
તમે ફ્રીજ ખોલ્યું છે તો જોઈ લો ને, ફ્રીજમાં જશે, ક્યાંય ના જાય.
જો આ લસણની ચટણી એ કાળી મેશ થઈ ગઈ છે. બનાવી હતી તો આપવાની ખબર નહીં પડતી? બધું બનાવી બનાવીને મૂકી રાખું છું.
હા, તો તમને ખબર છે તો જાતે લઈને કેમ નહીં ખાઈ લેતા?
બસ કઈ બી કહીએ ને એટલે કેમ તમે જાતે નહીં કરી લેતા? તો તમને શું લેવા લાયા છીએ અમે?
અમને લાયા એટલે બધું અમારે જ કરવાનું હોય? થોડું ઘણું તમારે ના કરાય?
હવે તું કઈ બી વસ્તુ બનાવું ને તો તારા રસોડા ઉપર જ મૂકી રાખવાનું, અને જેટલું સિરિયલમાં ધ્યાન આપો છો એટલું ઘરમાં આપો ને તો સારી વાત છે.
તમે જેટલું ધ્યાન બીજે આપો છો ને એટલું ધ્યાન કમાવામાં આપ્યું હોત ને તો આજે આપણે કરોડપતિ હોત.
ભલે ને શાક બગડી ગયું, ચૂપચાપ પાણી પીને બેહી ગયો હોત ને તો સારું હતું મારા માટે.
અરે, હું શું કહું, મને કંઈક થઈ જાય તો તમે શું કરો મારા વગર?
આવું શુભ શુભ અશુભ અશુભ ના બોલે ને ભાઈ, તારા વગર મારે એકલાને જીવીને શું કરવાનું?
શુભ શુભ એટલે તમે તો એ જ વિચારો છો કે મને કંઈક થઈ જાય ને તમે ઘરમાં બીજી લાવી દો.
અલ્યા પણ ભૂલમાં બોલી ગયો. મેં તને કશું કીધું કે તને થઈ જાય કશું? તું જાતે ને જાતે કહું છું.
કંઈ કીધું નહીં, પણ તમારા મનમાં તો એ જ છે. તમે તો બીજે શોધવાય ના જાઓ, પેલી લાઈન ઘરમાં ઘાલ દો.
કોણ પેલી? શું લેવા ઝઘડા કરું છું? ગમે તે વાત કરીને ઝઘડા કરવાના બહાના શોધું છું તું.
મારા જીવતા જીવ તમે આટલું બધું કરતા હોય તો મારા પછી તો તમે એને લઈને ફરાર થઈ જાઓ. અને ખાવ મારી સોગંદ કે તમે આવું ના કરો.
અલ્યા તું હજી જીવું છું ને કેમ આવી બધી વાતો કરું છું? અને શેની સોગનો ને બોગનો ખાવાની મારે?
આઈ ગયો ને તમારા મોઢે, હું જીવું છું ને એ જ તકલીફ છે તમને. લગ્ન થઈ ગયા ને તોય આ માણસ ઠરતો નહીં.
અલ્યા માનતી કેમ નહીં તું પણ? તારી સોગન ખાઉં બસ.
નહીં ખાવાની મારી ખોટી સોગંદ. અને એટલું યાદ રાખજો, હું હોઉં કે ના હોઉં એના જોડે તો તમારો મેળ હું નહીં જ આવવા દઉં.
અરે મને તો એ જ ખબર નહીં પડતી કે કઈ વાતની લડાઈ થઈને કેમ થઈ અને કેમ કરી. એ મિત્રો મારે એકલાને આવું છે કે બધાને આવું છે?
ખરેખર મેં ગયા જન્મમાં બહુ પૂન કર્યા હશે ને ત્યારે તમે મને મળ્યા છો.
શું વિચારો છો તમે?
હું એવું વિચારું છું કે સાલું મેં એવું કયું પાપ કર્યું છે?
કહેવા શું માંગો છો હે તમે?
લગ્ન પછી આપણે ક્યાં ફરવા જઈશું?
લગન પછી ને, લગન પછી હું તને માલદીવ ફરવા લઈ જઈએ.
અરે, મને કશું કામ કરતા આવડતું નહીં, શું કરીશું આપણે?
અરે ગાડી, હું બધું કામ બંધાઈ દે, તારે ખાલી રસોઈ જ કરવાની, અને એ ના આવડતી હોય ને તો કોઈ ચિંતા ના કરે.
લગ્ન પછી હું મારા ઘેર રહેવા આવું ને તો તમારે મને ના નહીં પાડવાની, હા ને?
તારે જ્યાં જવું હોય ને ત્યાં જવાનું, તને કશાયમાં ના નહીં પાડું, પણ મને ઘરે છે ને એકલા નહીં ગમે તારા વગર.
અને હું કંઈ બીજા જેવી નહીં, હું તમને તમારા ભાઈબંધ જોડે બેસવાય જવા દઈશ અને ફરવાય જવા દઈશ. તમે તાર જજો, કંઈ વાંધો નહીં.
એવું જ હોવું જોઈએ ને. કેમ ખબર નહીં બીજી બધી આવું કરતી હશે, પોતાના ઘરવાળાને ક્યાંય જવાય ના દે.
લગન પહેલા તો એવું કહેતા હતા કે હું તને લગન પછી માલદીવ્સ ફરવા લઈ જાય. લગનના 5 વર્ષ થયા.
લગન પછી લઈ જાય કીધું તું ને, તો લઈ જાય, ધીરજ રાખો ને. કશું કામ કરતા તો આવડતું નહીં, જીદ કરું છું પાછી ફરવા જવું છે પાછું.
મેં પહેલા જ કીધું તું કે મને કશું કામ કરતા નહીં આવડતું, ત્યારે તો બહુ સારા બનતા હતા.
પાછી લગન પહેલા તો એમ કહેતી હતી કે મને મારા ઘેર રહેવા જવા દેજો, તો બે ચાર દાડા રહી ગયા ને તો અમને શાંતિ થાય.
ના ના, મારે જતું જ રહેવું છે. પછી આજ તો સવાર સવારમાં એવું સપનું આવ્યું ને, કેમ થયું એક લાફો માર દો.
કોને લાફો મારી દઉં? કોનું સપનું આવ્યું તું તને?
અરે તમને મારી દઉં. પેલી રિયા છે ને, તમને લઈને ભાગી ગઈ હતી અને પછી હું ગોતવા નીકળી હતી તમને.
એ એવી કેવી કે મને લઈને ભાગી જાય હે?
તમારી વાત તો સાચી છે, એવી કેવી કે તમને લઈને ભાગી જાય? તમે એને લઈને ભાગી જાઓ ને એવા છો.
અલ્યા બાપા, તું શું લેવા સપના જોઈને મારું માથું ખાઉં છું? એવું કશું થવાનું નહીં, એ બધું સપનામાં જ થાય.
એવું સપનામાં થાય ને તો જ સારું છે, અને રિયલમાં તો વિચારતા એ નહીં, બાકી વિચારવા લાયક એ નહીં રહો.
એક તો આ રિયાને અહીંયા જ મકાન મળ્યું આ સોસાયટીમાં જ રહેવા માટે, મારી પથારી ફેરવી નાખી છે.
ના ના, સારું થયું અહીંયા મળ્યું ને મકાન, મને તો બહુ ગમ્યું એ રહેવાયા ને.
કેમ?
અહીંયા રહેતી હોય તો મારી નજરે રહે ને, બીજે રહેતી હોય તો તમારા બેનું ધ્યાન કોણ રાખે?
બસ બહુ થયું હવે, એના વિશે મારી આગળ વાત નહીં કરવાની, રિયાનું નામ નહીં લેવાનું મારી આગળ.
કેમ નહીં લેવાનું રિયાનું નામ? અને તમારા આગળ તો એનું નામ લઈએ છીએ ને એટલે એવી રીતે શરમાય છે ને જાણે તમારી સગાઈ એના જોડે ના થઈ હોય.
આ રિયાએ તો ખરો ખેલ કર્યો છે, દર બે ચાર દિવસે ઘરમાં જામ જ.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડૉક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
અલે, એસી રિમોટ ક્યાં પડ્યું છે? કાલનું મળતું નહીં.
50 વાર કીધું છે, પહેલા ખાનામાં રિમોટ પડ્યું હોય છે. ના ઊભા થવાના બાના ગોતો છો.
અરે, કશું એ નહીં મળતું. પેલા ખાનામાં કાલે મેં શોધ્યું હતું.
આ રહ્યું, દેખાતું નહીં? ઊભું થવાનું કષ્ટ લો.
એટલે મારા બાઇકની ચાવી ક્યાં છે? દેખાતી નહીં, ઓધી ઓધીને થાકી ગયો.
કપડાં કાઢતી વખતે ખિસ્સામાંથી ચાવી કાઢો છો કોઈ દિવસ? કે હવે ચાવી ગોતો છો?
એટલે આ રહી ગઈ તો રહી ગઈ, એ વાત મૂક ને, બીજી બધી ચાવી ક્યાં છે એમ કે.
કાલથી ચાવી પેન્ટમાં રહી જશે ને તો ચાવી હંગાતે કપડાં ધોઈ નાખીશ.
અરે, મારો વ્હાઈટ લાઇનિંગ વાળો શર્ટ ક્યાં છે? નહીં મળતો.
ઇસ્ત્રી વાળા કપડાં જોવો, એમ જ પડ્યો હશે. આંખો ફાડીને જુઓ તો દેખાય ને.
અરે, તમારા કામમાં જ ભઠ્યો નહીં, કોઈ દાડો વસ્તુ ટાઈમે મળે જ નહીં.
હાય હાય, આ માણસના મગજ તો ઓછું કામ કરતું જ તું, હવે તો આંખો ઓછી કામ કરે છે. શું કરવાનું?
મિત્રો, કોઈ દાડો વસ્તુ છે ને ટાઈમે મળતી નહીં મારા ઘેર. તમારે આવું છે કે નહીં કહેજો.
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરીને દોડ દોડ કરો છો?
પૈસા તો કમાવા જ પડશે ને, પૈસા નહીં કમાવું તો આપણા ફેમિલી માટે હું કંઈ નહીં કરી શકું.
એવું નહીં ગોડું, તમે અમારી ફેમિલી જ છો ને, તમારે અમારા જોડે નહીં રહેવાનું?
હું ક્યાં દૂર રહું છું કે તમારા જોડે નહીં રહેતો હું? અને ચિંતા ના કરે, જીવન આને જ કહેવાય.
તમે ખાલી ઘરે સુવા જ આવો છો, એવું જ થયું ને? તમે તમારું તો થોડું વિચારો.
જો હું મારા પોતાનું વિચારીશ તો પછી ફેમિલીનું કોણ વિચારશે? અને પુરુષ એને જ કહેવાય જે પોતાનું નહીં, પોતાની ફેમિલીનું વિચારે.
ના, પણ તમારો આ સમય પાછો આવવાનો છે. તમે તમારા મમ્મી પપ્પા માટે તો સમય કાઢો.
અરે, તું સમજી નહીં, તમે લોકો શાંતિથી મજાથી જે જિંદગી જીવો ને એના માટે તો હું દોડ દોડ કરું છું.
પણ તમે આમ દોડ દોડ કર્યા વગર ઓછું કમાશો ને તોય અમે ખુશ રહી રહીશું. તમે ટેન્શન ના લો.
અરે, મેં નક્કી કર્યું છે, જીવનમાં ભલે તકલીફ પડે, દોડ દોડ કરવું પડે, પણ જીવનમાં કંઈક કરીને જવાનું છે.
તો હું તમને ક્યારની એ તો સમજાવું છું કે છેલ્લે તો બધા જવાના જ છે.
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.